આપણે ફોન બદલી નાખ્યો છે, સ્પેશિયલ તમારા માટે બદલ્યો છે. કોંગ્રેચ્યુલેશન બધા કહી દેજો. જો આવી રીતે ઊભી થશે હવે ઈ. પગ એક ફેલ, આ પાછળ વાર રહ્યો ને એ ફેલ. એ જો પૂનમ ને કલ્યાણી વગર પાણી અને વગર ભોજન અહીંયા છે હવા ગોવાતી. તો જો આપણી કૃષ્ણ આવી. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ છો. અને મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા ઘરેથી કરી છે અને આજે એક તમને મસ્ત વસ્તુ બતાવવાનું છું કે જે આપણે અહીંયા વોઇસમાં અને જે બગ આવતો ને કે જો હું ક્યારેક ક્યારેક અવાજ દબાઈ જતો ને એવું બધું થતું, ઘણો બધો પ્રોબ્લેમ થતો. અને હું એડિટ કરતો ને ત્યારે મને એવું થતું કે આ શું આવું બધું ખરાબ આવતું. પણ હવે આપણે છે એનો ફાઇનલી ઉપાય શોધી લીધો છે અને ઉપાય હું તમને થોડી વારમાં જ બતાવવાનો છું. જો આપણે ફોન બદલી નાખ્યો છે, સ્પેશિયલ તમારા માટે બદલ્યો છે. કોંગ્રેચ્યુલેશન બધા કહી દેજો. આમ ખાલી આપણે ફિફ્ટીનમાં વોઇસનો જ પ્રોબ્લેમ હતો, રેકોર્ડિંગ કરતા ત્યારે વોઇસનો પ્રોબ્લેમ હતો, એમાં આપણે આખો ફોન બદલી નાખ્યો ફક્ત તમારા માટે જ. તો ફટાફટ બધા કોંગ્રેચ્યુલેશન્સની કોમેન્ટ કરી નાખજો. અને હવે છે બધા વધુમાં વધુ વિડીયો શેર કરજો, જેથી શું છે થોડુંક એમાંથી કંઈક મને મળે ને તો હું એ તમને કંઈક સારું સારું બતાવું કયો. બાકી તો કાંઈ મળતું હોય મને નથી ને પછી શું છે હું આ બધા ખોટા ખર્ચા કરી રાખું ને એનો કોઈ મતલબ નથી. એટલે બધા શેર કરજો, કોમેન્ટ કરજો અને જે કાંઈ પણ કરવાનું હોય તમે કરતા રહેજો. અને હવે જાય આપણે પાંજરાપુર ને પાંજરાપુર જઈને જોઈએ આજે શું કામકાજમાં છે એ. તો હવે આપણે છે અહીંયા પાંજરાપુર પહોંચી ગયા હતા અને પાંજરાપુર આવીને આયા સીધા માંદાવાળા વાડામાં. હું બધું ચેક કર્યું તો કાંઈ નવો કેસ છે નહીં. બાકી જોઈ શકો છો અહીંયા નીણનું કામ ચાલુ છે અને જે આખો એક આવ્યો છે હજી એમને બેઠી પથારીમાં જ છે, હું ઊભો થતો નહીં તો અત્યારે ઇન્જેક્શન આપી દીધા આને પીડા ન થાય એનું આપી દીધું. એ તો હરે ફરે છે, હું પગ ભંગાલ છે એ જ. તો એ બંને કેસ જોઈ લીધા છે. અને બાકી જે આપણે અહીંયા વાડામાંથી રેતી કાઢી હતી એમાં વરી નવી રેતી આવી ગઈ છે. રેતી થોડી પાણીવાળી જેવી આવી છે, ભીની રેતી, કારણ કે શું હમણાં વરસાદ છે ને એટલા માટે. બાકી બધા ઢોરને છે પલટી લાગી ગઈ હતી તો બધાને પાવડરનું કામ બધું ઓકે થઈ ગયું છે. અને હવે તો બીજું કાંઈ આ વાડાની અંદર કેસ છે નહીં, બધું ઓકે રિપોર્ટ છે. અને હવે થોડી વાર જ આપણે રાહ જોવાની છે, આ નીણ થઈ જાય અને નીણ થઈ જાય પછી બધા ઢોર અહીંયા આવશે, નીણ ખાઈ લે, પછી આપણે જે ઓપરેશનવાળી ગાયો છે બધા ટિંચર આયોડિન અને જે કાંઈ ડ્રેસિંગનું કામ છે એ બધું કરશું. તો આપણે અહીંયા માંદાવાળા વાડામાં બધું ચેક કરીને થોડી વાર જ રાહ જોઈ, ત્યાં જોઈ શકો બધા ઢોર આવી ગયા છે અને હજી નીણ ખાય છે, કોક કોકે ખાઈ લીધી છે. પણ એક કેસ આવ્યો છે નવો, તો હું તમને બતાવી દઉં. ફેલ ઓપરેશન છે, અત્યારે તો મસ્ત કન્ડિશનમાં છે, પોતે હેલ્ધી દેખાય છે, પણ ધીમે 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 એની જો સામે પરિસ્થિતિ ખરાબ થશે જ દેખાય છે. હજી ટાંકા કે કાંઈ તૂટ્યું નથી. એટલે હવે ચેક કરીએ કે ફેલ ઓપરેશન છે કે ઓમ જ ખણી ગઈ છે કે શું હશે, જે હશે એ જોઈ લઈએ. હમણાં ચેક કરીએ વ્યવસ્થિત બાંધીને, કારણ કે શું નવી ગાય છે એટલે વ્યવસ્થિત બાંધીને પછી જે કાંઈ પણ ચેક કરવાનું થાય એ કરશું, કારણ કે નવાનો ભરોસો ન કરાય. અહીંયા હોય એને આપણે વ્યવસ્થિત પકડી લઈએ, હાથથી પકડી લઈએ તો હાલે, જે નવું પશુ આવે ને એને એવી રીતે ભરોસો નહીં કરવાનો, વ્યવસ્થિત બાંધીને પછી ટ્રીટમેન્ટ કરવાની. તો મેં જે તમને ફેલ ઓપરેશનની વાત કરી, આપણે વ્યવસ્થિત સાફ કરીને ચેક કર્યું છે, એ ઓપરેશન ફેલ જ છે. અને જો ડ્રેસિંગ કર્યું છે ને સામે અત્યારે એ બંને મા દીકરો છે, બાજુમાં કારો વાસળો અને એ પોતે, એ બંને મા દીકરો અહીંયા આવ્યા છે. તો એને ઇન્જેક્શન આપીને કમ્પ્લીટ કરી નાખ્યું છે, ડ્રેસિંગ કરી નાખ્યું. અને આપણે ડ્રેસિંગ કરીને પછી બધાને જે આયોડિન નાખવાનો હતા, જે ત્રણ ગાયો એને બધું નાખતા હતા, ત્યાં એક એવો ભયંકર કેસ આવ્યો, તમે એની વાત જ છોડી દો કે જે આપણે ઘણા સમયથી, ઓમ ઘણો સમય તો કાંઈ નહીં, પણ આ મહિના દોઢ મહિનાથી એવું હતું કે કોઈ ધારિયાનો કેસ એ કંઈ આવ્યો નથી. ત્યાં આપણે અહીંયા જે આ બધું ડ્રેસિંગનું આપણું કામ કરતા હતા ત્યાં એક એવો ભયંકર કેસ આવ્યો. જો હા, આ બધું લોહી પડ્યું છે, તમને નહીં દેખાતું હોય પણ અહીંયા છે એ ધાર્યું હણેલું છે આ ગાયને, અને ક્યાંય ખેતરમાં ગયા છે એની હિસાબે ધાર્યું માર્યું ને એવું બધું છે. અહીંયા બાજુના ગામથી જ આવી છે, તો અહીંયા આવી એટલે આપણે બધી ડ્રેસિંગ ને બધું કરી નાખ્યું છે. જો આવી રીતે ઊભી થશે હવે એ પગ એક ફેલ, આ પાછળ વાર રહ્યો ને એ ફેલ. જિંદગી બગડી ગઈ છે હવે એની તો. પણ હવે આપણે બને એટલી કોશિશ કરી છે એને કે પીડા ના થાય ને બધું ઇન્જેક્શન આપી દીધું, પાટા પાટા વ્યવસ્થિત બાંધી નાખ્યા છે. અને હવે અત્યારે તો બીજું કાંઈ નહીં થાય. લોહી જે ચાલુ હતું એ આપણે બંધ કરી નાખ્યું, નસને બધું કપાઈ ગયું એટલા માટે તો એ એકદમ ઓકે રિપોર્ટ થઈ ગઈ છે. ત્યાં એક પગ ભાંગલ કેસ આવ્યો હતો, નનકું વાછડું હતું, એને પગ ભાંગી ગયો હતો આગળનો, તો એને પ્લાસ્ટર તો થાય એમ નહોતું, એને પંચર હતું. એને જે સાદો પાટો આવે એ એને આપણે બાંધી દીધો છે. અને આ ગાય જો ઊભી થઈને સામે પછી બેઠી છે. જો અત્યારે જ હજી પાટો વાર્યો છે એટલે થોડી વાર લોહી ને બધું નીકળશે. પણ હવે શું આપણે બીજું તો કાંઈ નહીં કરી શકીએ આમાં. હવે જે લોહી બંધ કરી નાખ્યું છે અને પાટો વારી વ્યવસ્થિત, અને જે ઉપર દવા નાખવાની આવે એ આપણે નાખી દીધી છે, તો એ તો થઈ ગયું. હવે બપોર પછી આવીને તાત્કાલિક એને આપણે ચેક કરવી પડશે, એને અંદર લેવી પડશે. અહીંયા તો હાલશે નહીં, કેમ કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ નહીં શકે. પણ આમ જો કેવી પીડા છે બચારીને. અત્યારે જ આવી છે, લગભગ વીસેક મિનિટ જેવી થઈ ત્યાં જઈને આપણે બધી કમ્પ્લીટ સારવાર આપી દીધી છે. અને હવે તો બીજું કાંઈ કામ છે નહીં, બે કેસ આપણે કામ ચાલુ હતું ને આવ્યા હતા તો બંને ક્લિયર કરી નાખ્યા છે. અને હવે જઈશું હોસ્પિટલની અંદર અને ત્યાં કને જઈને હાથ પગને ધોઈએ. તો આપણે પાંજરા પર બધું ટ્રીટમેન્ટનું કામ ઓકે કરીને હોસ્પિટલની અંદર બેઠા હતા, ત્યાં જ હર્ષદનો મને ફોન આવ્યો કે આજે કે ગાયો ચરાવવા હું ગયો છું અહીં બાજુના જ ખેતરમાં, મતલબ રાપરની બાજુમાં, તો તમારે આવવું હોય તો આવો. એટલે ફોન વહેલો આવી ગયો હતો, તો આપણે આવી ગયા હતા અહીંયા ગાયો પાસે. જો બધી ગાયો અત્યારે બપોરના સમયે તો અહીંયા છાંયે બેસી ગઈ છે, અમુક અમુક કોક ચરે છે. જો એક શંકર અહીંયા ચરે છે, પ્રેમવતી અને એ બધા રહ્યા. એક કોયલ અહીંયા છે, જો અહીંયા કને આ પિંગલા છે, આ એ બધા અમુક ગાયો ચરે છે, એક જાનકી અહીંયા ચરે છે, બાકી બધા બેસી ગયા. ખડ કેવું સરસ છે જો. આ એક ખેતર છે એની બાજુમાં જ છે, એ આ ચરાવવાનું હશે તો હર્ષદ ગાયો લઈને આવ્યો હતો. આ કેની ગાય છે લા? બુટાની ગાય. હા, આપણે વ્રજ ને આર્યા જો, કેસર ને ભૂરી ને બધા કેવા શાંતિથી બેઠા છે. અને ગુવાતી ક્યાં કેમ દેખાતા નહીં?
ગોમાંથી અહીંયા ચડીને બેઠા છે. સવારમાં એક કલાક એક લાઈવ કર્યું ને પછી કે હવે ચાર્જિંગ પૂરું થઈ ગયું, આવો ઝપાટે. તો પણ લાઈવ એટલું ના કરાય ને, લાઈવ થોડીક વાર હોય, પછી ચાલુ ને ચાલુ ન રખાય. સાચું ખોટું? તો પછી ક્યાં હવાનું અહીંયા જ આવી ગયો તો એમ પાણીની બધી અહીંયા વ્યવસ્થા છે જ. અહીંયા આગળ એક તળાવડી જેવું ભર્યું છે સામે, જો એને બાઇક પડ્યું ને એની પાછળ, તો ત્યાં પાણી પી લીધું હશે ને હવે બધા બેઠા શાંતિથી. માયા અને મેઘા બંને જો હવે પછી જો ધીમે ધીમે જાય છે વળી ચરવા માટે. પણ એ નજર અહીંયા સામે શું જારમાં છે ને, આપણે જાર આપણે ચરાવવાની નહીં, આપણે ખડ ચારવાનું છે. તો ખડ એને ભાવતું નહીં, પણ શું કરીએ? હર્ષદભાઈ વારવા જાય છે જાનકીને નાને. ખડ બાકી સરસ છે હો. ખડ ખપે એવું સારું હોય, પણ આ ગાય રહી ને એ તડકો થાય એટલે ઘણી ચરી જ ના હાગે, અહીંયા બેસી જાય, છાંયો જ ગોતે સીધી. તો અત્યારે છાંયે બેઠી છે બધી, અમુકને તડકો આવી ગયો ને એવું છે. હું જો હર્ષદ અને જાનકીને વારવા ગયો. આમ શું છે, પાંજરા પરથી આપણે નવરા થયા એટલે સીધા અહીંયા જ આવી ગયા. પાંજરા પર ડાયરેક્ટ અહીંયા જ ગાયો પાસે જ. હવે જો એક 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 પછી જાશે ચરવા માટે. કલ્યાણી જો હાલી. ઉઠાડવી નહીં હર્ષદ? ઉઠાડવી નહીં ગાયો? હા, હમણાં જ બેઠી છે. હવે ધીમે ધીમે એની રીતે અમુકને જો ભૂખ લાગતી આવે એમ જાતા જાય ને વળી બેસતા આવે ને એવું બધું થાય. બાકી હું શું પેક છે જ અહીંયા ખેતર જે આપણી વાડી હતી ને એમને એમ જ. અરે જો પૂનમ ને કલ્યાણી. ભલે તો આપણે અહીંયા આપણી ગાયો પાસે એમ જ રાઉન્ડ માટે આવ્યા હતા, તમને બતાવી દીધું. અને આ ખડ બાકી મસ્ત છે આજે. અરે ઓમ રાખ્યું છે ખેતર કે ખાલી એમ જ ભેલાયું છે? કેનું છે એમ છે? કેટલા તો બે દિવસ હાલશે નહીં? હા હા, ઓમ ઉપર સુધી છે એટલે આપણી ગાયને બે દિવસ આરામ. બાકી અહીંયા પાણીની વ્યવસ્થા અહીંયા જ છે એટલે એ કાંઈ ઉપાધિ નથી. નહીંતર શું આમ ખેતર મળે તો વળી પાણી પાવાની ઉપાધિ થાય, પણ હવે અહીંયા આ તો અહીંયા એ શાંતિ જ છે. સામે જો પાણી દેખાય અહીંયા, ત્યાં કને પાણી છે, અહીંયા આપણી પિંગલા ચરે. બાકી જાણે આમ બ્રાઝિલના ખેતર હોય એવા છે ને, ખેતર તો નહીં, એના એના આમ મોટા મોટા ફાર્મ હોય ને હજાર હજાર એકરના, ને એમાં આવું ખડ હોય અને આમ ગાયો ચરતી હોય, એવો ને એવો માહોલ અહીંયા. પ્રેમવતી જો અહીંયા છે.
હાલ તો તારે આવવું છે કે શેમાં આવીશ તો તું? ભલે હાલ તો તું આવી જાજે. હવે આપણે જવું છે ઘરે, તો ઘરે જઈ અને જમી લઈએ. આપણે પાંજરાપોરથી સીધા અહીંયા આપણી ગાયો પાસે આવ્યા હતા. તો જો સામે આપણી બધી ગાયો ચરે છે, અહીંયાથી દેખાય છે થોડું થોડું. અને ત્યારે હર્ષદે મને કીધું હતું, આમ હર્ષદને આવવાનું હતું પણ એ વળી પહોંચી ના ગયો. તો અત્યારે ત્રણ વાગી ગયા, ત્રણ વાગે આવ્યા છે ટિફિન. કેમ ભૂખ લાગી છે? વગર પાણી અને વગર ભોજન અહીંયા છે હવા ગોવાથી. તો જો આપણી કૃષ્ણ આવી અને તીર્થે આવ્યા છે. તીર્થ હાલ હાલ જમવા હાલ.
આપણે તો જમીને આયા.
જમીને આવ્યા? હા તો પીરસ પીરસ હાલ, ઝપટો કર ઝપટો કર. બાકી ગાયને ધ્યાન રાખતું. હા જો અહીંયા ચરે છે, ત્યાં સુધીમાં આપણે જમવાનું બાકી છે, એવું નથી કે આપણે ખાઈ લીધું, આપણે બાકી છે. તો હું ને હર્ષદભાઈ જમી લઈએ. તો જમવાનું કામ આપણે પૂરું થઈ ગયું છે ને બધું ટિફિન બધું હંકેલાઈ ગયું પાછું. આમાંથી હવે તારે જેટલું પાણી લેવું એટલું લઈ લે, કે નહીં ખપતું? હવે હા સુધી વાંધો નહીં આવે ને. બાકી જો આપણી બધી ગાયો પણ ધરાઈ ગઈ છે, એટલે હવે ચરવામાં ધ્યાન ઓછું દે છે. આમ ખડ સારું હતું એટલે બપોર થયો ત્યાં ધરાઈ ગઈ બધી કમ્પ્લીટ. આજ સાંજે હવે નીણ નાખવી પડશે હે કમ્પ્લીટ ને? બાકી તીર્થભાઈ જો સોડા પીએ છે, એટલે હા વગડામાં પાણી પીવાની ને સોડા પીએ હે. હા તમારો જમવાનો હે બાકી લ્યા. ભલે હાલો તો હવે આપણે આ ટિફિન બધું લઈને જાશું ઘરે. ઘરે ટિફિનને મૂકીને પછી જાશું પાંજરાપોળ. તો આપણે આપણી ગાયો પાસે પછી ઘરે ગયા હતા ને ઘરેથી અત્યારે પાંજરાપોળ આવી ગયા હતા. તો જો આ બંને આખા તો એની પોઝિશનમાં બેઠા છે. આમ થોડા ઘણા આડાવરા થાય વાંહે બેસી જાય. આ અહીંયા હતો ત્યાંથી અહીંયા પહોંચી ગયો ને આર્ય આવું વાસળો બેઠો ને ત્યાં હતો ત્યાંથી અહીંયા આવ્યો. આ ગાય આડાવરી થાય છે પણ આને આમ હજી શું તકલીફ ઘણી છે, ઊભી થતી નહીં હજી. બાકી લોહીને બધું કમ્પ્લીટ બંધ થઈ ગયું છે. અને અંદર જો ધૂળ જે આવી છે ને રેતી, એ ફોરવાનું કામ ચાલુ છે. આમ ઢગલા કરી ગયા હતા ટ્રેક્ટરથી, ઢગલા થઈ જાય અને પછી અત્યારે તગારાથી સાઈડમાં બધે પાથરી નાખે. તો એ બધું કામ ચાલુ છે. તો આપણે થોડી વાર અહીંયા રહેશું અને જે કોઈને દવાની જરૂર હશે એ કરશું. તો આપણે પાંજરાપુરે ગાયને ચેક કરી, એના પછી કાંઈ નવો કેસ હતો નહીં, તો આવી ગયા હતા સીધા આપણે આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ આજે થોડુંક કામ ઉતાવળે થયું છે. અને અત્યારે સમજો ને કેટલા વાગ્યા, ક્યાં ગઈ ઘડિયાળ? અત્યારે સાત વાગ્યા છે ને બધું કામ ઓકે થઈ ગયું છે, તો આવી ગયા ઘરે. બાકી જો બેન આ શું કરે બેન?
વાટકા બનાવું.
શેનાથી?
ક્લેથી.
ક્લેથી વાટકો બનાવે હે, વાહ સરસ. તો હવે તો બીજું કાંઈ કામ છે ને, આખા દિવસનું જે કાંઈ પણ હતું બધું તમને સરસ રીતે બતાવી દીધું હે. તો હવે આજના આ વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.